રાણપુર બોટાદ મિલેટ્રી રોડમાં વ્યાપક ભ્રષ્ટાચારની ભાજપના આગેવાનોએ વિડીયો વાયરલ કરી પોલ છતી કરી. રાણપુર ભાજપના એસસી સેલ પ્રમુખ કિશન મકવાણાએ રોડની નબળી કામગીરીનો વિડીયો વાયરલ કરી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહીની માંગ કરી. રિયાલિટી ચેકમાં સત્ય સામે આવ્યું. રાણપુર બોટાદ વચ્ચે બનાવવામાં આવેલા મિલેટ્રી રોડની ગુણવત્તા સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. રાણપુર ભાજપના એસસી સેલના પ્રમુખ કિશનભાઈ મકવાણાએ આ રોડની નબળી ગુણવત્તાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરી ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. કિશનભાઈ મકવાણા જ્યારે બાઇક પર બોટાદ તરફ જઈ રહ્યા હતા ત્યારે તેમણે રોડની ખરાબ સ્થિતિ જોઈ. તેમણે રોડની ચકાસણી કરતા જોવા મળ્યું કે રોડ પરનો ડામર હાથથી જ ઉખડી જાય તેટલો નબળી ગુણવત્તાનો છે અને રોડ બનાવવાની નબળી કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવતા કિશનભાઈએ વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે. આ રોડની કામગીરી થોડા દિવસો પહેલા જ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું, ત્યારે આજ કિશનભાઈએ અને અન્ય આગેવાનોની હાજરીમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યો હતો. ત્યારે કિશનભાઈ દ્વારા રોડના ભ્રષ્ટાચાર, બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર, એજન્સી અને અધિકારી સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સમારકામ કે નવા બાંધકામો માટે કાર્યપાલક ઇજનેર દ્વારા સાઇટ સુપરવાઇઝર અને સરકારી અધિકારીની હાજરી ફરજિયાત હોય છે, ત્યારે રોડનું રિયાલિટી ચેક કરતા ધૂળ માટીવાળા રસ્તા પર સીધું ડામર ગ્રીટનું મિશ્રણ પાથરી દેવામાં આવ્યું હોય તેવું જણાઈ રહ્યું હતું. ધૂળ પર ડામર ટકી શકે નહીં, તેમ છતાં એસ્ટિમેટ વિરુદ્ધ માત્ર બિલ મંજૂર કરવા માટે બનતા આવા કામને કારણે લોકોના ટેક્સના નાણાંનો વ્યય થાય છે. ત્યારે એજન્સી વિરુદ્ધ નક્કર કાર્યવાહી કરી બ્લેકલિસ્ટ કરવા અને બિલ અટકાવવા માટે માંગ કરવામાં આવી છે. રાણપુર ઘટક પરથી જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે ચૂંટાયેલા કેશુભાઈ પંચાળા પર આ રોડ પરથી પસાર થાય છે. તેઓએ પણ સમગ્ર રોડની હકીકત અંગે રૂબરૂ ચકાસતા લેખિતમાં કલેક્ટર, માર્ગ અને મકાન વિભાગ અને ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખી તપાસની માંગ કરવામાં આવશે, તેમજ જવાબદાર પર કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. ન્યૂઝ 9 ગુજરાતી, રાણપુર.
મારું નામ કિશન મકવાણા. ખરેખર એ ભ્રષ્ટાચાર જ થયો છે અને રોડ હાવ એકદમ બોગસ કામ કરેલું છે. તમે સ્થળ ઉપર આવીને જોઈ શકો છો, સાવ એટલે સાવ હલકી ગુણવત્તાનું કામ કરેલું છે.
આમ હાથમાં ડામર આવી જાય છે.
હાથમાં ડામર આવી જાય છે. મેં વિડીયો વાયરલ કર્યો તેમાંય જોઈ શકો છો. અને અત્યારે હું એ વિડીયો બનાવી શકું, બીજી વાર બનાવી શકું એમ છું. તે સ્થળ ઉપર અત્યારે જાતે એમને બીજી વાર થીગડું માર્યું છે, તેમ છતાં હજી નીકળી જાય, ઉખડી જાય છે રોડ હાથમાં. હવે એ હાજર હતા કે નહોતા એ મને ખ્યાલ નથી, પણ ખરેખર આવો રોડ બને ત્યારે જે તે વિસ્તારમાં એ જે તે સુપરવાઇઝર હોય તેના સ્થળ ઉપર હાજર રહેવું જોઈએ અને એની સુપરવાઇઝર નીચે જ આવો રોડનું કામ થવું જોઈએ. હાલ આવો ભ્રષ્ટાચાર કર્યો છે. આવા કોન્ટ્રાક્ટરોને નકરું બિલ અટકાવી દેવાથી કામ નથી થતું, તેમને બ્લેક લિસ્ટમાં નાખી દો અને એ એજન્સીમાં ફરીવાર આવું કામ, આ કોઈ પણ કામ ન કરી શકે તેને 10-20 વર્ષને બ્લેક લિસ્ટમાં નાખી દો.
તે કામ જ ન તેમને આપવું જોઈએ. રિકવરી માટે આ બીજી વાર ઉખાડી અને વ્યવસ્થિત સાફ સફાઈ કરીને ડામર છંટકાવ કરી અને બીજી વાર બનાવે તો જ આમનું બિલ થવું જોઈએ, તે સિવાય બિલ ન થવું જોઈએ.
મારું નામ પંચાળા કેશુભાઈ ધરમસિંહભાઈ, હું બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિનો ચેરમેન છું અને રાણપુર સીટ ઉપર ચૂંટાયેલો વ્યક્તિ છું. એ કામ નબળું છે એ તો મારે જોવામાં આવ્યો અને વિડીયો મેં જોયો હતો, તો આવું નબળું કામ ચાલે ને. અને આ રોડ ઉપર અધિકારીઓ તેમજ નેતાઓ બધા નીકળતા. રાણપુરથી બોટાદનો મુખ્ય માર્ગ છે, હું પણ રોજે રોજ નીકળતો હોય ઘણે, અને રોડના ખાડા એવા પડી જાય કે ગાડીની વ્હીલ પ્લેટો વળી જાય છે.
કેશુભાઈ, તમારા વિસ્તારનો આ રોડ છે, ખરેખર એમાં ભ્રષ્ટાચાર છે. તમે આ બાબતે અધિકારીનો ધ્યાન ઉપર મૂક્યું છે અથવા તો મૂકશો?
હવે આજે રજૂઆત થઈ છે અને અમારા ભાજપના કાર્યકર્તાની રજૂઆતને આધીન હું ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશ ને આ પહેલાં પણ મેં રજૂઆતો કરેલી છે કે ભાઈ આ રોડ તૂટી ગયો, નવો બનાવો. આ 2017માં રોડ બનેલો છે અને હકીકત 5 વર્ષનો નિયમ આવે અને આ 9 વર્ષ થવા આવ્યા, તો મુખ્ય માર્ગ હોય અને એ 9-9 વર્ષ થાય તો સરકારશ્રીનું ધ્યાન દોરું છું કે આ જેમ બને એમ નવો રોડ બનાવે અને પબ્લિકને રાહત થાય એવું મારી વિનંતી છે.
ખાસ કરીને આ જે રોડ છે એના પોપડા ઉખડે છે, એટલે એમાં કંઈક ભ્રષ્ટાચાર થયું એવું લાગે છે?
આ મને લાગે છે, બાકી આ કાર્યવાહી થવી પડે અને આના માટે હું ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનો છું.
કાર્યવાહી થવી જોઈએ.
દેવજીભાઈ વજુભાઈ ભુવા, નાની વાવડી.
દેવજીભાઈ,
ખરેખર એ ભ્રષ્ટાચારનો વિડીયો સાચો છે. અધિકારીઓએ કે આજે રોડના કોન્ટ્રાક્ટરો જે કામ કર્યું છે એ ખરેખર ખોટું છે. એ લોકોએ માત્ર ડામર પાથર્યો છે, માટી ઉપર ડામર પાથરે ડામર રહે જ નહીં. એને જે લેયર પ્રમાણે કામ આપ્યું છે એ પ્રમાણે કામ છે નહીં. અને અમે સ્થાનિક છીએ, અમે રોજ જોઈએ છીએ કે અમે ટ્રેક્ટર વાળીએ ને તો અડધો રોડ હેઠો આવે.
શું માંગ શું તમારી?
માંગ એવી છે કે ખરેખર જે રોડ બનવો જોઈએ એવો બનવો જોઈએ, અને આ ભ્રષ્ટાચાર કરવાવાળા રોડ બનાવવા હોય તો ગવર્મેન્ટે આને કોટેશન કરાવાય જ નહીં.
શું કરવું જોઈએ આવા અધિકારીઓ ઉપર?
એના ઉપર કાયદેસર સરકારે કડક પગલાં લેવા જોઈએ અને એનું એવું એક્શન લેવું જોઈએ કે ભાઈ તમે કર્યું શું, તમારી કામગીરી બતાવો, ડામર પાથરી દો તો અમારા જેવા ખેડૂતને આપો ને. અમે આવું જ કરીએ છીએ, ગામડામાં રસ્તા એમ કરીએ જ છીએ. આ એવું કામ કર્યું છે, જે અજ્ઞાનતાવાળું કામ છે ને એ આ લોકો કરે છે અને પૈસા પોતાના ઘરે લઈ જાય છે. ખરેખર માર્કેટમાં જેવો રોડ હોવો જોઈએ ને એવો છે નહીં.